અમરેલી જિલ્લાના સહકારી નેતા દિલીપભાઈ સંઘાણી બીજી વખત બિનહરીફ ઇફકોના ચેરમેન થતા આજે અમરેલી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે જિલ્લા ભાજપ પરિવાર દ્વારા દિલીપભાઈ સંઘાણીના સન્માનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તેમના એકોતેરમાં જન્મદિવસની પણ સાથોસાથ શુભેચ્છાઓ આપવામાં આવી હતી. સમગ્ર જિલ્લાભરના હોદ્દેદારો દ્વારા દિલીપભાઈ સંઘાણીને શુભેચ્છા આપી હતી. આ પ્રસંગે દિલીપભાઈ ઇફકોની કામગીરી અને ઇફકો દ્વારા ખેડૂતોને થતા ફાયદાઓ વધુમાં વધુ અમરેલી જિલ્લાથી શરૂ કરે સમગ્ર દેશની અંદર ઇફકો દ્વારા ખેડૂતોને લાભ મળે તે પ્રકારની વાત જણાવી હતી. ઇફકો દ્વારા જ્યારે જ્યારે ગુજરાત અને દેશમાં મુશ્કેલી આવી છે ત્યારે ત્યારે હંમેશા મદદરૂપ થાય છે. ગુજરાતમાં તોકતે વાવાઝોડું આવ્યું અને અનેક વિસ્તારો પ્રભાવિત થયા હતા, ત્યારે ત્યારે ઇફકો દ્વારા પચીસ કરોડ જેવી રકમ પ્રધાનમંત્રી રાહત ફંડમાં આપી અને પોતાની સામાજિક જવાબદારી નિભાવી હતી. આવી રીતે અનેક વખત ઇફકો સામાજિક ક્ષેત્રે જરૂરિયાત પૂરી પાડ્યું ઉપયોગી થાય છે. જાણીએ સમગ્ર વાત વિશે.
બે દિવસ પહેલા દુનિયાની સૌથી શ્રેષ્ઠ કોઓપરેટિવ સંસ્થા એટલે કે ઇફકો, ખેડૂતોની સંસ્થા ની ચૂંટણી છેલ્લા અઢી મહિનાથી પ્રક્રિયાઓ ચાલુ હતી. પ્રાઇમરી સોસાયટીમાંથી આરજીબી એટલે રિપ્રેઝેન્ટેટિવ ઓફ જનરલ બોડીના મેમ્બર ચૂંટાયા દેશભરમાંથી, અને ત્યારબાદ બે દિવસ પહેલા દિલ્હી ખાતે આરજીબી દ્વારા ડિરેક્ટરોની ચૂંટણી થઈ. કુલ એકવીસના બોર્ડમાંથી એક મહિલા અનામત, આઠ રાજ્ય કક્ષાની સોસાયટી અને બાર પ્રાઇમરી સોસાયટીના ડિરેક્ટર ચૂંટાઈ. એ સિસ્ટમમાં ચૌદ જેટલા બિનહરીફ હતા. સાતની ચૂંટણી હતી. એ ચૂંટણી થયા પછી બીજા દિવસે તેમની ચૂંટણી થઈ. હું આપના માધ્યમથી ગુજરાતના આરજીબી અને દેશભરના ડિરેક્ટરોનો આભારી છું કે એમણે પુનઃ મારામાં વિશ્વાસ મૂકીને આ જવાબદારી મને વિના વિરોધ ચેરમેન બનવામાં આપી. ઇફકો માત્ર સહકારી પ્રવૃત્તિ કરીને નફો લેવાનું કામ નથી કરતી. ખેડૂતોની તો સેવા કરે છે, પણ કુદરતી આફત હોય, આકસ્મિક પ્રસંગો હોય, વાવાઝોડું હોય, ભૂકંપ હોય, સાયક્લોન જેવા પરિસ્થિતિમાં લોકોને સામાજિક દાયિત્વ જાળવીને એ મદદરૂપ થતા હોય છે. જે આ કોરોના કાળમાં જ્યારે પીએમએ અપીલ કરી કે આ કોરોનાને પહોંચી વળવા માટે દેશની જનતા સગવડતાઓ પ્રમાણે એમાં સહાય કરે, ઇફકોએ વિલંબ કર્યા વિના એક કલાકમાં પચીસ કરોડ રૂપિયા પીએમ ફંડમાં જમા કરાવીને એક સહકારી ક્ષેત્રની જવાબદારી નિભાવી હતી.
સિક્કિમમાં વાવાઝોડું આવ્યું, પૂર આવ્યું, ત્યારે પણ ત્યાં જરૂરિયાત જેટલી મદદ ઇફકોએ કરી. કોરોનામાં દેશભરમાં જ્યાં જરૂરિયાત ત્યાં પણ મદદ કરી અને શિયાળામાં ઠંડીના દિવસોમાં જરૂરિયાત હોય ત્યાં કંબલ વિતરણ કરીને પણ જરૂરિયાતમંદોની સેવા કરે છે. પ્રસંગોપાત જે જરૂરિયાત હોય કામ કરે છે. પરંતુ દુનિયામાં ભારતનો ડંકો વાગે. અત્યાર સુધી સંશોધનો દુનિયાના દેશોમાં થતા, વિકસિત દેશોમાં, અને પછી આપણા દેશમાં આવતા. એના બદલે યુરિયા ક્ષેત્રે ક્રાંતિ કરીને નેનો યુરિયાનું સંશોધન ઇફકોએ કર્યું અને આ સંશોધનના કારણે દુનિયાને કૃષિ ક્ષેત્રે નવી ક્રાંતિ લાવવા માટે ઇફકોએ દિશા આપી, ભારતનું ગૌરવ દુનિયામાં વધાર્યું. ડીએપીનું સંશોધન કર્યું અને આ ફર્ટિલાઇઝરને ડ્રોન દ્વારા ખેડૂતો ઉપયોગ કરી શકે એટલે પચીસો જેટલા ડ્રોન ખરીદીને દેશના વિવિધ ક્ષેત્રોમાં સહકારી મંડળી મારફત ખેડૂતોને સસ્તામાં આ દવા છંટકાવનો મોકો મળે એટલા માટે વિના મૂલ્યે સહકારી મંડળીઓને પચીસો જેટલા ડ્રોન આપ્યા.
બીએસ નાઇન ટીવી સાથે જૈનિક સોજિત્રા, અમરેલી.